તો રાજ્યમાં રખડતા ઢોરના ત્રાસને કારણે અનેક શહેરમાં લોકો અકસ્માતનો ભોગ બને છે. જાહેર માર્ગો પર આંખલા યુદ્ધને કારણે અનેક લોકો જીવ પણ ગુમાવે છે. ત્યારે ભાવનગરમાં વધુ એક વખત આંખલાઓના ત્રાસનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના પૂર્વ મેયર જ આંખલાની અડફેટે આવી ગયા. પૂર્વ મેયર મેહુલ વડોદરિયા સ્કૂટર લઈને જઈ રહ્યા હતા ત્યારે આંખલાએ અડફેટે લીધા. પૂર્વ મેયરને ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. ત્યારે શહેરમાં અગાઉ આંખલાની અડફેટે ડેપ્યુટી મેયરનું મૃત્યુ પણ થઈ ચૂક્યું છે. ત્યારે વધુ એક વખત પૂર્વ અધિકારી આંખલાની અડફેટે આવી ગયા. ત્યારે તંત્ર દ્વારા રખડતા ઢોરને લઈને હવે ક્યારે કડક કાર્યવાહી થશે તે મહત્વનો પ્રશ્ન બની ગયો છે. તો ભાવનગરમાં આંખલાઓનો ત્રાસ જે છે તે જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે વધુ એક વખત પૂર્વ અધિકારી આંખલાની અડફેટે આવી ગયા છે. તો આંખલાને અડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજુ જોડાઈ ગયા છે. રાજુ, ભાવનગરમાં હવે દિવસે ને દિવસે રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો છે. સામાન્ય જનતા પણ ત્રાહિમામ પોકારી ઉઠી છે. વધુ એક વખત હવે પૂર્વ અધિકારી આંખલાની અડફેટે આવી ગયા.
ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર શહેર અને જિલ્લાની અંદર કંઈક ને કંઈક છેલ્લા ઘણા દિવસથી આખલાઓનો ત્રાસ સામે આવી રહ્યો છે. આખલાઓના અડફેટ આવવાના કારણે અનેક લોકોના મૃત્યુ પણ થયા છે અને અનેક લોકોના અકસ્માતો પણ થયા છે. ત્યારે વધુ એક આખલાનો ત્રાસ જે છે ભાવનગર શહેરની અંદર સામે આવ્યો છે. ભાવનગરના પૂર્વ મેયર મેહુલ વડોદરિયા જેઓ પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા આતાભાઈ ચોકના રોડથી, તેવામાં તે આખલાએ તેને અડફેટે લીધા હતા અને સ્કૂટર ઉપરથી નીચે પડી ગયા હતા અને ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારે સારવાર અર્થે તેઓને ખાનગી હોસ્પિટલ ખસેડાયા છે. જી
રાજુ, એવા ભાવનગરના કયા કયા વિસ્તારો છે કે જ્યાં મોટી સંખ્યામાં આ રીતે રખડતા ઢોર તૈનાત જોવા મળતા હોય છે અને સ્થાનિક લોકો શું કહી રહ્યા છે હવે?
કરીએ તો ભાવનગર શહેરના જે મુખ્ય માર્ગો આવેલા છે, કહી શકે કે ભાવનગર રાજકોટ રોડ છે, હલોરિયા ચોક વિસ્તાર છે, એલગાર્ડન ચોક વિસ્તાર છે, ગંગાજળિયા તળાવ સહિતના જે વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક રસ્તાઓની ઉપર જે રખડતા પશુઓ જોવા મળી રહ્યા છે. અનેકવાર આ રખડતા પશુઓ અને આખલાઓના કારણે વાહન ચાલકો અકસ્માતનો પણ ભોગ બન્યા છે અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે અનેકવાર વાહન ચાલકોએ પણ રજૂઆતો કરી છે કે તાત્કાલિક અસરથી આ શહેરની અંદરથી જે રખડતા પશુઓ છે, જે આખલાઓ છે, તેને ખસેડવામાં આવે. જી
રાજુ, પાલિકાની કામગીરી ત્યાં કેવી દેખાઈ રહી છે?
ચોક્કસથી વાત કરીએ તો શહેરની અંદર એકંદરે 1000 કરતા વધારે જે આ રખડતા પશુઓને જે આખલાઓ છે તે આવ્યા તેઓની સંખ્યા છે, જેના કારણે શહેરના અલગ અલગ વિસ્તારની અંદર તમે જ્યાં જુઓ ત્યાં મોટા ભાગના રસ્તાઓ પર આ રખડતા પશુઓ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અને રજૂઆતો થતા અને અકસ્માતો થાય ત્યારે તંત્ર થોડા દિવસ માટે કામગીરી હાથ ધરે છે અને ત્યારબાદ તેની તે સ્થિતિ જોવા મળી રહી છે. જી.
જી, આભાર રાજુ, વિગત સાથે જોડાવા બદલ.